30 વર્ષ બાદ રચાઈ રહ્યો છે શનિનો દુર્લભ શશ રાજયોગ. 2025 સુધી આ રાશિના જાતકોને જલસો જ જલસો. હા મિત્રો, ન્યાયના દેવતા અને ઈચ્છિત ફળ આપનાર શનિદેવ અમુક સમયગાળા પછી રાશિ પરિવર્તન કરે છે, જેની અસર 12 રાશિના લોકોના જીવન પર કોઈને કોઈ રીતે કરે જ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિને સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે અને તે એક રાશિમાં 2.5 વર્ષ સુધી રહે છે, જેને કારણે એક રાશિમાં પાછા ફરવામાં લગભગ 30 વર્ષ લાગે છે. મિત્રો, આ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે, તેથી પોતાની રાશિમાં સ્થિત હોવાને કારણે શશ નામનો રાજયોગ રચાઈ રહ્યો છે, જે દુર્લભ રાજયોગને પંચમહાપુરુષ યોગમાંનો એક ગણવામાં આવે છે. મિત્રો, આ રાજયોગને ખૂબ જ અસરકારક માનવામાં આવે છે, તેથી કુંભ રાશિમાં શશ રાજયોગ બનવાથી આ 6 રાશિના જાતકોનું ભાગ્ય ચમકી શકે છે. તો મિત્રો, આવો જાણીએ કે તે ભાગ્યશાળી લોકોની રાશિઓ કઈ કઈ છે. તે પહેલા મિત્રો, જો તમે પણ તમારા કુળદેવી માના અને Laxmi માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોવ તો હે માતાજી, હું હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આજના વિડીયોને જે કોઈ વહાલા ભક્તો લાઈક, શેર તેમજ કોમેન્ટમાં જય માતા Laxmi લખે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે તેના જીવનની દરેક તકલીફો દૂર કરજો અને તેમના દરેક કાર્યમાં સફળતા મેળવજો તેવી સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરું છું. નંબર 1 પર છે કુંભ રાશિ. મિત્રો, કુંભ રાશિના લગ્ન ભાવમાં શશ રાજયોગ રચાઈ રહ્યો છે, તેથી આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે આર્થિક લાભ પણ મળશે અને વર્ષ 2025 સુધીમાં શનિના રાશિ પરિવર્તનને કારણે આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળશે, તેમજ કોર્ટના મામલાઓમાં તેઓને રાહત મળી શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સાથે તમને માનસિક અને શારીરિક તણાવથી પણ રાહત મળશે. વેપારમાં પણ તમને ઘણો ફાયદો થશે. મિત્રો, પાર્ટનરશિપમાં કરેલા ધંધામાં પણ તમને ઘણો ફાયદો થશે અને સાથે જ તમને બિનજરૂરી ખર્ચમાંથી રાહત મળી શકશે. આ સિવાય તમારા કરિયરમાં ચાલી રહેલા ઉતાર ચઢાવનો પણ હવે અંત આવી શકે છે, તેમજ દાંપત્ય જીવનમાં સારું સુખ મળશે. નંબર 2, વૃશ્ચિક રાશિ. મિત્રો, વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં પણ શશ રાજયોગનો સકારાત્મક પ્રભાવ પાડી શકે છે, તેમજ તમારી નાણાકીય સ્થિતિ સારી રહી શકે છે. પરિવાર સાથે સારો સમય તમે પસાર કરશો અને કોર્ટના મામલામાં તમને સફળતા મળી શકે છે. આ રાશિમાં શનિ ચોથા ભાવમાં સ્થિત છે, આવી સ્થિતિમાં આ રાશિના લોકોને સ્થાવર મિલકતનો લાભ મળી શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તે પણ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેમજ નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. નંબર 3, મકર રાશિ. મિત્રો, મકર રાશિમાં શનિની સાડાસાતીનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે, કેમ કે ગુરુ નક્ષત્રમાં હોવાને કારણે આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. શશ રાજયોગના નિર્માણથી લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે અને સાથે જ તમને વિદેશથી પણ આર્થિક લાભ થઈ શકે છે. આ સિવાય તમારું વાહન, મિલકત, જમીન, પ્લાન્ટ વગેરે ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં શનિદેવને કર્મફળ આપનાર દેવતા કહેવામાં આવે છે, તેથી જ શનિદેવ વ્યક્તિને પોતાના કર્મોનું ફળ આપે છે. આ કારણે જ શનિદેવ જે લોકો પર પ્રસન્ન રહે છે તેમને ઘણી સફળતા મળે છે અને આર્થિક સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જાય છે. જ્યોતિષીય ગણતરી મુજબ શનિદેવ 2.5 વર્ષ પછી રાશિ બદલી નાખે છે. આ સિવાય શનિના નક્ષત્રમાં પરિવર્તનની અસર પણ તમામ રાશિના લોકો પર પડે છે. અને શનિદેવ 6 એપ્રિલે પૂર્વાભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કર્યું હતું. આ પછી તે 3 ઓક્ટોબર 2024 સુધી આ નક્ષત્રમાં રહેશે. તેથી આ નક્ષત્રમાં રહેવાથી શનિદેવ આ ત્રણ રાશિઓને પણ મોટી સફળતા અપાવશે અને શનિદેવની કૃપાથી તેઓના અટકેલા કાર્યો પૂર્ણ થશે અને તેમને પુષ્કળ ધનની પ્રાપ્તિ થશે. નંબર 4, વૃષભ રાશિ. મિત્રો, આ રાશિના લોકો પર શનિદેવની કૃપા રહેશે અને તેમનું કોઈ કામ અધૂરું રહી ગયું હશે તો તેમાં સફળતા મળશે. તમને તમારા કામમાં ભાગ્યનો પૂરો સાથ મળશે, સાથે જ સુખ સુવિધાઓમાં વધારો થશે. નોકરી કરતા લોકોના કામની પ્રશંસા થઈ શકે છે અને તમારા સારા કામને ધ્યાનમાં રાખીને પ્રમોશન પણ મળી શકે છે. મિત્રો, શનિદેવની કૃપાથી તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે અને તમારી બેંક બેલેન્સની સ્થિતિ પણ સારી રહેશે. સમાજમાં તમને માનસન્માન મળશે. નંબર 5, કન્યા રાશિ. મિત્રો, કન્યા રાશિના લોકો પર શનિદેવની કૃપા દ્રષ્ટિ રહેશે અને જો કોઈ કોર્ટ સંબંધિત મામલો ચાલી રહ્યો હોય તો તે પૂર્ણ થશે. તેમજ પરિવારમાં કોઈની સાથે વિવાદ ચાલતો હશે તે પણ ઉકેલાઈ જશે અને કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો મળશે. તમારી નાણાકીય સ્થિતિ સારી રહેશે અને વેપારીઓનો વેપાર વધી શકે છે. જે વિદ્યાર્થીઓ વિદેશ ભણવા જવાનું વિચારી રહ્યા છે તેમને પણ સફળતા મળી શકે છે. મિત્રો, છેલ્લા નંબરની રાશિ છે સિંહ રાશિ.
શનિનું ગોચર સિંહ રાશિના જાતકો માટે અપાર સફળતા લાવશે. તમારા પારિવારિક સંબંધો મજબૂત થશે અને પરિણીત લોકોના જીવનમાં ચાલતી સમસ્યાઓનું સમાધાન થશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે અને જે લોકો પરણ્યા નથી તેઓના સંબંધની વાત પણ આવી શકે છે. મિત્રો, જો તમે આ સમયે રોકાણ કરશો તો તમને સારા પરિણામ મળશે અને સાથે સાથે તમારા આવકના નવા સ્ત્રોત બનશે, જેના કારણે આર્થિક સ્થિતિ સારી રહેશે. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર કરી સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા Laxmi લખી દેજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.